મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર હાટું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય નો દીધો અમને. આજે 8 વર્ષ થયા.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસી ફંદે લટકાડે, આ નિર્ણય કર્યો છે.
થઈ ગયો બસ.
કોના હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ, ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે આ નાખો હરગાવી.
ના, ઈ ભલે બોલે.
હા, મારે કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય આમ અવડા અવડા લગી.
ના, તમે બોલો ભાઈ. હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
સમાજના હતા.
હે, જે હોય જે હોય જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે, જે હોય.
તમે બધા ભવિષ્યમાં ગમે એ જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો, ખોટું થતું અહીંયા બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા, લખ્યું છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
ગોપાલભાઈ સામે કટા જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
હું બેલ નથી બાબુ નરસિંહ.
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે, ભાઈ ઘડીક મુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસી ચડાવું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા, કઈ ને જો, કારણ કે મારે ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈ મારી હારે બોલું એટલે આપણામાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમારા આપી દો, આખી ગુજરાતને બતાવો કે બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે. આ મેન ગેટ છે, થોડા પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની. આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.